જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવબળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. આપણે જે નીરનું ગોડાઉન બનાવવાનું છે, જો સ્ટ્રક્ચર બધું કમ્પ્લીટ થઈને આવી ગયું છે અને ચાલુ વરસાદે જો આ બધું ઉતારવી છે. હવે આને કલર મારવાનો છે. આપણે જુઓ, વીસ લીટર કલર લઈ લીધો છે, ટર્પેન્ટાઇન લઈ લીધું છે. એટલે સાંજે બધા ગૌ સેવકો ભેગા થઈને અને બધું આ છે થાંભલા છે, આ જે આપણે ફોલ્ડિંગ સિસ્ટમ ટોટલ કરી છે. અને આ છે કેસીસું, પણ અડધી કેસીસું છે એટલે પાછા બે જોઈન્ટ થાય, એટલે આમ ક્રોસ થઈ જાય. અત્યારે શું છે, ત્યાંથી બગસરા બન્યું હતું બધું સ્ટ્રક્ચર, લાવવામાં તકલીફ ન થાય. એટલે હવે આને વેલ્ડિંગ મારશે એટલે ટોટલ બેતાલીસ ફૂટ પહોળી થઈ જાય. આ થાંભલા છે અઢાર ફૂટ લાંબા. એટલે હવે જેમ બને એમ ઝડપથી આપણે કામ પૂરું કરી દેવું, કારણ કે વરસાદમાં બહુ તકલીફ થાય છે. જો બધું અત્યારે અમારે કાળુભાઈ ગયા હતા બગસરા ભરવા, ચાલુ વરસાદે કેટલી વાર, ત્રણ વાર નાયો ને કાળિયા ભરવા જતો તઈ વરસાદ આવ્યો, આવતો તઈ વરસાદ આવ્યો ને અત્યારે ઉતારવી છે ને એટલે એ વરસાદથી નાયો. અમે બધા અત્યારે પરસેવેથી નાવી છીએ, કારણ કે આ ગઠ્ઠાનો વજન કેવડો, ચાર ચાર જણા થઈને ઉતારવી છીએ. એટલે હજી તો ઘણો બધો સામાન આવી છે. આ તો ત્યાં બની ગયું એટલું, એટલે અહીંયા શું છે લાઇટની આપણે વધારે તકલીફ પડે છે. એટલે હવે વેલ્ડિંગ લાગી જાય એટલે જેમ બને એમ ઝડપથી આપણે ફિટ કરી દેવું. ટોટલ શેર તો હજી પૂરો નથી થાય એમ, કારણ કે આપણે પૈસા ઘટે છે હજી ઘણા. એટલે કીધું જેટલું દાન આવ્યું છે તો એટલું આપણે કામ કરવી, પછી આગળ કોઈ દાતા મળશે તો એ પ્રમાણે આગળ આગળ કામ વધારશું. એટલે અત્યારે આટલું સ્ટ્રક્ચર થાય. આપણે કેસીસું બની ગઈ છે, થાંભલા બની ગયા, એટલે માળખું કરવી. અને સુરતથી એક પતરાના દાતા છે, તો ખાલી ઉપરના પતરા લાગશે, પછી જે બોર્ડરો છે એ પછી તો કોઈ સહયોગ મળશે દાતાનો તો આપણે પેક કરીશું, નકર અત્યારે તેમને ઊભું કરી દેવું છે એમનું શેડ અને તાડપત્રી નાખીને માલ ભરી દેવાનો છે. તો મિત્રો વિડીયો શેર કરજો, જેથી કરીને આપણને સપોર્ટ મળી રહે. હાલો આપણે લેવી. જો બધા બધા ગૌ સેવકો સેવામાં છે. ચાલુ વરસાદી. રેડી? હવે બે રહ્યા ને, બે આની ઉપર જ બે છે. ઓલા ચાર ગઠ્ઠા એના કેસી ઉપર બે ને રાખી દઉં, બે ને હેઠા રાખી દઉં, બરોબર ને?
લાગુ પડશે.
ખરા બે જણા થઈ ને. હા, હાલો બાસકા ભલે બી આવતા, હાલો હાલો. બધા કટકા બટકા છે લોખંડના, જોજો અગરિયો.
પગ ચેટાવો. એ ઓલું કોવાલું આવ્યું.
હાલો પવાલા લઈ જાઓ, એ સાઈડમાં લઈ જાઓ, નકર એમાં કંઈક વળી જાય.
આનું જ છે. આગળ હેડ. આગળ
સ્પ્રિંગ થાય.
સ્પ્રિંગ જ થઈ જાય ને, આમ થઈ જાય થોડો પાછો ખેંચો. હાલો, લાગે નહીં. હાલો ઉપર
એ તો નહીં હશે.
લા આંગળો ભાંગી જાય. કડાવ કડાવ હોય ને તો ખબર પડે. આડો થઈ ગયો ને, જાજો પગ પકડે ને. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ બગસરા. ફરીવાર બીજું લોખંડ રહ્યું એ લેવા પાછું ટ્રેક્ટર ગયું છે. બે ફેરા થાય એમ હતા, તો આપણે તો ટુ વ્હીલ લઈને નીકળી ગયા છે, બરાબર. તો આવી ગયા છે આપણે બગસરા. આપણે જુઓ, બધું શેડનું આગળનો જે મોટો શેડ છે બનાવ્યો, એનું લોખંડ અહીંથી ને લીધું હતું ને આ ગાડી આવી ગઈ છે આઈસર. આ બધું લોખંડ જે આપણું જ છે, એટલે હમણાં ટ્રેક્ટરમાં ભરવાનું છે. બીજું કેસીસુની બની ગયું, પરલીનું છે કે બીજા જે પાઇપ જોતા હોય ફરતી બોર્ડરના, અત્યારે ટ્રેક્ટર તો ઊભું કરી જ દેવાનું છે.
આયા તમારા માલ છે નહીં, પણ ગાડી બહાર કાઢશે તો રસ્તો બંધ થઈ જાય.
પછી પતરા લાગી જાય છે કે દાંતા મળશે તો બધું લઈ લીધું છે.
આપણે અમારી લારીમાં છે ને ચાર
અને હવે પડી ગઈ છે મિત્રો હાંજ. બગસરા ગયા હતા તો પછી બધું ભજીયાની સામગ્રી લેતા આવ્યા હતા. વરસાદ છે ચાલુ, આપણું ટ્રેક્ટર ઢાળ સડે એમ નહોતું ગારામાં, એટલે બે ટ્રેક્ટર કર્યા હતા ખેંચવા માટે. અને હવે બનાવવાના છે ભજીયા, તો આવી જાઓ ભજીયા ખાવા. લો બતાવું તમને, અમારે બધી તૈયારી થઈ ગઈ છે ભજીયાની.
અમે તો મોકલી દેવી તો એ અમે ઈ જ કરશું.
તો હાલો મિત્રો, લાઇટ છે નહીં અને અંધારે બધું કામ ચાલુ કર્યું
અમારે લારીમાં કેટલા
ચાર કીધું છે, તો પૂછે ને તો
છે. અત્યારે જો કે લેમ્પ આવી ગયા છે ચાર્જિંગ વાળા, એટલે કામ કરે.
અમારે થોડાક નબળા છે ને, એટલે અમારે સાડા ત્રણ ત્રણ ચાર નો કરે, ટાયર ના કારણે કરે.
તો જોવો મિત્રો, ચાર જણા થઈને અને જેટલો લોટ બાંધ્યો ભજીયાનો બધો ખૂટવાડી દીધો છે.
લાગ્યા હતા આપણે
તમે આવી જાવ. હાલો, હવે નવો લોટ પાછો બંધાય છે. ચટણી તો છે જ હજી. અમારે દર્શન મરસા કાપે છે, એટલે ફરીવાર નવો ઘાણવો નીકળવાનો છે, એમાંય આપણે લાભ લેવું.
એવું કઈ નથી.
આવી જાવ બધે ભજીયા ખાવા. હવે આ વાડીની મોજ હો. કામ કરીને થાક્યા હતા, લોખંડ બધું ઉપાડી ઉપાડીને, તો બધું પછી થોડું કંઈ વધે, એટલે ઝપટ બોલાવી દીધી છે.
ખાંડ બાંડ નાખી
જય માતાજી મિત્રો, જય શ્રી રામ.
બધું આપણું પાછું રેડી થવું જોઈએ. ઈ આમાં.